ફૂલ બાકા છે કે ફૂલ બાકા છે કે
કવો પડી ગયો.
હાલો મિત્રો, તમારું સ્વાગત છે બધાને જિજ્ઞેશ વિડીયોમાં.
ઈ ખોટું.
તો બધાને જય શ્રી રામ. તો હાઈનનો વરસાદ ચાલુ છે, હજી છે.
હજી છે વરસાદ ચાલુ. તો આમાં ચોક જાવું હોય તો જાવું કેમ? કા તે જવાતું નથી.
હવે આપણે
ટ્રેક્ટર આપણે અહીંયા મૂકી દીધું છે.
આવડો ટ્રેક્ટર લઈને જવાનું છે ગામમાં ઓફલોડિંગ કરવા, તગડી વાળી ઓફલોડિંગ કરવા જવાનું છે. હાલો આપણે ગામમાં જઈને મળીએ.
તો હાલો હવે જઈએ સંજુભાઈ દુકાને માવા લેવા. હા, નવરા થઈ એટલે રતનભાઈ ગેલો ગેટ ખોલે છે. હાલે બાળકો, ઉતરો હાલો. તારે
આવવાનું છે તો બ્લોગમાં તને લાગે ને આ બધી જાય એમ.
ક્યાં હા,
એમ બધી લાગે ને એટલે મારે આવવું પડે.
આવું છે.
હા.
હવે હા, તે ઉપર ચડી જાય ને, પણ ત્યાં હું કામ બાકડા માથે. ભલે ને પોલર તો નીકળી ગયા રસ્તે. હા બાબા,
પકડી રાખું.
ઓફરોડિંગ કરવા નીકળી ગયા, ઓફરોડિંગ કરવા.
દેખાડ દે, ટુકડી દેખાડ દે.
ચલો, એક ભાઈને લઈ લીધા આપણે જોડે.
હા.
ઓફરોડિંગમાં ચાલુ વરસાદમાં ઓફરોડિંગ.
ઓલો ઉતારવા જ નીકળે ને આમાં બાવા કઈ વરસાદ ન આવે.
અહીંયા રેડી છો. તો આવે બાપા સીતારામ આવ્યા.
મોરે મોરો.
ભાઈ, ચાલુ વરસાદમાં બોમ્બ ફૂટે છે.
પાંચ જગ્યા પકડી
મોટર
કામ
યાર કાન ને.
એને હવે ચાર પાંચ.
કેમ ભગવાને નવરા કરી દીધા? હા, બધાને. હા, એક હારે ગાણો કાઢે. હવે ઓફરોડિંગ કરવા નીકળ્યા. આપણે આટલા ગામે બીજો કોઈ તો આપણે બોલી. આપણે કોણ બેઠા?
પોરવું હતું ને પલાળવા નીકળ્યો.
ફૂલ બાગા થઈ.
હે બાળક, ટ્રેક્ટર પોરવું હતું ને પલાળવા. તો આવી ગયા દુકાને. ચંદુભાઈ.
ચલો બંધ કરીને ઉતરો.
બરાબર માવો થઈ ગયો ભાઈ, 150 રૂપિયા.
એટલે તું પણ
આ પેલા જઈ
બે ના શું લેવા આવ્યા? શું લેવા આવ્યા બે ના?
ઓફરોડિંગ કરવા, ઓફરોડિંગ કરવા.
હે, પોપડી
લીધો. હવે ઉપાધિ નહીં, કાલ સુધી આવું નહીં હવે તારું મોટું લઉં.
હેલો હંગ ખેર પોગી જા કીધે.
હા મિત્રો, હવે આપણા બગીચા ઘેરે. તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો
તો બાળક, આપણે ગામમાંથી આવી ગયા બરાબર?
હા, આપણે ગામમાંથી આવી ગયા.
તો આપણે ટ્રેક્ટર મૂકી દીધું છે, બરાબર ને?
હા. હા.
તો બાળકને ઉતરી ગયા હતા.
હા.
વરસાદ કેટલો આવ્યો?
ના સાહેબ.
આ શું કરે?
છત્રી તોડ નાખી દો ને.
છત્રી કાગડો કરી નાખી.
હા એમ.
જો તો જીગુભાઈ, પાણી કેટલું આવ્યું?
પાણી ના ભાઈ વાળું અમને દેખાય.
ચાલો, પુલ ઉપરથી પાણી જાય છે ભાઈ.
આ બોલ હું એ જો ફંટી જાય.
હા, શાંતિ જાય. એટલું બધું પાણી ભર્યું છે, આખું છલકાઈ ગયું.
આમ તો આમ તો આમ તો ભૂતડા દાદા, આમ તો આમ તો ભૂતડા દાદા, આમ જો કાકડી, આમ જો.
ચલો, અહીંથી આપણે તો આપણો બંગલો ખેતર છે. તો અમારે શિવભાઈ, બરોબર ને? મજામાં ને ભાઈ?
મજામાં મજામાં. હતો ને વરસાદ ઊભો રહેતો નથી,
વરસાદ ઊભો રહેતો નથી, કઈ રહે ઊભો?
કોને ખબર હવે.
બહુ કરી ટ્રેક્ટર રાખી દીધું. તો ચાલો, અગાસી ઉપરથી આપણે લોકેશન જોઈએ કેવું આવે છે, બરોબર ને?
હા
હા બરાબર બરાબર.
જવું છે તો 35 એમ 17 એમ.
ચાલો ભાઈ,
અરે બાળક, પલાળતો નહીં હો. તો સડીએ અગાસી માથે, દેખીએ
કેવો નજારો છે.
કેવો વરસાદ છે, નજારો કેવો આવે અમારી વાડી. હા, તો સડે બે યાર જોડે.
રૂપિયા રૂપિયા.
હે,
હાલો મિત્રો, ઉપર હાલો, ઉપર હાલો.
સડો સડો, હાલો. તો આપણે આવી ગયા અગાસી માથે.
વરસાદ આમ રખાય ભાઈ, આમ રખાય.
આવો કાંક નજારો છે ભાઈ, જોરદાર. જવો તમારે
ગાઈસ, તો તે તોય આમ
આમ આમ આમ આમ આમ તો પાણી,
વરસાદ આવતો એમ
બાળક બે વિશે બે શબ્દ બોલ છે, બોલો બાળક.
આમ આ પાણી આખું આખા ગામમાં વરસાદ એક ઊભો નથી જાતો, એની આપણે વાટ છે.
બરોબર છે.
આમ તો પાણી આવ્યું હાલો, તમને દેખાડો. હાલો,
બહુ પાણી આવ્યું ભાઈ. આવો વરસાદ તો ચોમાસામાં નતો, એવો વરસાદ પડી ગયો. બાળક, એક ગીત તો ગાઈ નાખ.
વરસાદ નતો આવતો. એ હોલિયા
વાહ ભાઈ વાહ, ફરતી ફરતી હજી એક, હજી એક
અજે કઈ ને
પાણી આખું ઓલું વધી ગયું.
વધી ગયું.
ઘટી ગયું સમૂહ.
લે લે, એક તો ગાઈ નાખ હવે.
એ કઈ ને
મેં
એટલું થયું. તમે મેહુલભાઈ આમથી છત્રી લઈને આવી આવે છે. કેવો વરસાદ વીર્યો ભાઈ? હે ભાઈ, કેવો વરસાદ વીર્યો?
એ ભાઈ, બહુ વરસાદ છે, ડેમમાં પાણી કઈ હમાતા નથી, એટલો વરસાદ છે, નાળા માથેથી જાય છે બધે.
આવો તો સોમા હમાય નતો.
એ આવો તો સોમાં હમાય નથી કાઢ્યા એવો વરસાદ છે.
એટલું પાણી આવ્યું ભાઈ, એટલું પાણી તમારે સોમા હમાય નતું આવ્યું અહીંયા નદીએ, એટલું પાણી આવી ગયું. ચોતરા જ પાડી દીધા આવા માવઠાના વરસાદે. એ બાળકની છત્રી કાકડો થઈ ગઈ. ચાલો હેઠા ઉતરી જઈ. હું છું હું હું છું હું છું કોની
બગને નો કે મટે કે રોજ છત્રી ભાંગ નાખી. બાને.
કોની છત્રી ભાંગી ગઈ?
મારી.
હવે
હવે જાય હાલી.
તો આપણે અગાસી ઉપરથી ઉતરી ગયા ને હવે ક્યાં જવાનું છે?
હવે ઠપે.
ખેત પે.
આગળ મિત્રો, તમને અમે પાણી દેખાડ્યું હતું ને, ઈ એવડું ન્યાથી ને અહીંયા આવે.
હા, ત્યાં અહીંયા આવે, અહીંયા આવે.
હા, જો અહીંયા આવે.
એ હાલીને જવાનું છે આપણે વાડીએ.
ત્યાં તો લઈ લીધો.
વાડીનો નજારો જોવા જવું તો છે ને, કેવી છે આપણી વાડી?
વાહ, રેડી.
રેડી ને? તો ચલો જઈ
આપણે છત્રી ભલાઈ પડી. ભલાઈ પડી.
હાલો હાલો,
ફટાફટ આટો મારીને પાછા આવતા રહી. પલ્લીની
હાલો તો જઈએ આપણે વાડીએ.
વાડીએ જવું છે તો હાલો વાડીએ જઈએ.
હા,
આમ લાગે કે આદુનો વરસાદ શરૂ છે.
હા,
પણ ઉઠશે નહીં.
આ શાળામાં વરસાદ કહેવાય. શું કહેવાય? માવઠું કહેવાય એને.
માવઠું કહેવાય. શું કહેવાય?
શું કહેવાય?
હાલો તો આપણે જવું છે.
ચાલો, આપણી વાડી નજીક જ છે ભાઈ. અહીંયા
ગાડી તો તમે જોઈ લેશે મિત્રો.
ડેમ વટીને જવાનું છે.
આમ ફોન નો સાથ આવે.
હવે ફોન પલ્લી જાય ભાઈ, એટલે ઓછું અમે થોડુંક ઉતારશું, બહુ ફૂલ બ્લોક નહીં બનાવી.
હા, આમ તો પાણી પાણી આમ ઘટી ગયું, ઘટી ગયું નકર.
તો પાણી અમે નદી કાંઠે આવી ગયા.
આઈફોન નથી એના કરતા ફૂલ બ્લોક બનાવે.
તો અમારે વાડીનું જ આવે છે ને વરસાદ છે એટલે ફૂલ બ્લોકમાં તો ઠીક બધું. તો અહીંયા પાણી ઉતરીને જવાનું છે ઓલી પાર. એ બાળક તણાઈ ન જતા હો, પકડજે એલા બાળકને, તણાઈ ન જાય. તો હા હા, બહુ ઠંડુ પાણી છે,
અમે તો આવી આવ્યા.
તાણ છે હો ભાઈ આમાં. ઘણું ઊંડું જાય લ્યો, ઓવાળના ઢગલા કરી દીધા, કેટલું આવી ગયું કચરો. અહીંથી જો પાણી ઊભી નદી, અને આ તો હજી નાની નદી છે, મોટી નદી તો અમારી આમ ઓલે પડખે છે, પણ ત્યાં આપણે કઈ જવાનું થતું નથી, ખોટું પલાળવા. કા બાળક? તો કેટલો ઊંડો છે, હાવ માથે ભરાઈ ગયો લાકડા. ગેટ ખુલી ગયો આપણો.
પાણી આવી ગયું.
ઓહો, જવાર પાડી દીધી તો બધી.
આમ તો
જાહેર બધી પાડી દીધી. એ હજી તો આપણે હાલ્યા જાય ખેતરમાં પાણી કેટલું ભર્યું છે જોઈ છે આપણા. તો આપણે આ પેલે વહેલો જ એટલો પીડ્યો છે. આવો વરસાદ ચોમાસામાં નતો પીડ્યો એવો વરસાદ આ માવઠાનો. માવઠું તો જોવો તમે કાંઈ જેવું તેવું કેટલો વરસાદ પડે છે. આવો ચોમાસામાં ભગવાન દઈ દેતા હોય તો શું વાંધો હોય, જે જરૂર હોય તો એટલો વરસાદ ન આપે. અને અત્યારે બધું બગાડવા ખેડૂતનું બધો પાક, ચાર પાક બગાડવા આવે તો એનું તો શું કરવું હવે, આપણા હાથની તો વાત નથી. હો ખેતરમાં પાણી ભરાઈ ગયો. એ પાણી પાલો થોડાક પાણીમાં હાલોમાં બહુ તો ભાઈ પાણી તો ફૂલ ભરાઈ ગયું. આમ જોવો કેટલું પાણી આવે છે
આમ બોલા પણ બહુ ભરાઈ ગયું.
ખેતરમાં અમારે, જોઈ શકો મકાઈ સુકાઈ ગઈ ઊભી ઊભી.
વરસાદ આવે તો મુકાઈ જાય.
ઓહો જાય આ બાજુ પાણી આવે. એ તો આપણે પાલાનો ઢગિયો તો ભાઈ ઢાંકી જ દીધો તો. આપણે
ખબર હતી, છાંટા શરૂ થઈ ગયા તે ઢાંકી ગયા હતા.
રાતે ઢાંકવા આવ્યા હતા, છાંટા શરૂ કાલ રાતે ચાલુ થઈ ગયા હતા ને છાંટા, એટલે રાતે અમે ઢાંકી ગયા. માંડવી આપણે લેવાઈ ગઈ હતી બધી, પણ વીણવાની બાકી હતી. પડામાં જે પડી હોય આમ જવો ભેગી થઈ ગઈ.
જોવાય ગઈ છે બધી, જોવાય તો પડી
ઓહો જોવાઈ ગયો, તણાઈ ગઈ માંડવી. એ તણાઈ ગઈ બહુ
વીખી નાખ્યો આખો.
બધી.
કરી. આમ જવો કેટલી માંડવી પડી નકરી ધોળી ધોળી પથારા પધારી દેખાય.
નકરી માંડવી જ પડી પથ્થર.
પણ ઈ તો આપણને નતું. એ અંદર જાવમાં ખૂટી જાહો,
ઓય
બાપા મું થઈ ગયું.
તો શું છે?
આયા.
કવો પડી ગયો
કવો તો આપણો નુકસાન થઈ ગયું કવાનું,
તો કવામાં નુકસાન આવી ગયું ભાઈ.
હું કહેતો તો ઈ ઈ જ છે.
તો અહીંયા દિવાલ હતી આડી જે કવાની, એ પડીને અંદર વહી ગયું છે.
એ પડી ગયું છે
તો દોસ્તો વરસાદ કાંઈ જેમ તેમ નથી પડ્યો, આ પાણી ખાલી થઈ ગયું કવામાં. બાકી એમાં ઓવળ જુઓ, માંડવી અમારી ક્યાં ચડાવી છે અહીંયા તમે જુઓ કે દિવાલે એટલે સુધી માંડવી ચડી ગઈ છે ખેતરમાંથી તણાઈ.
અહીંયા સુધી, તો અહીંયા સુધી સડી ગયેલું,
જુઓ આમાં બધે માંડવી આમથી તણાઈ તણાઈને આવી તો એટલું પાણી અહીંયા આની હારવાર પાણી હતું કવામાં.
ભરાઈ ગયું હતું. અને એ
જુઓ અહીંયા પડી હજી માંડવી, અને અંદર તો જુઓ કેટલી માંડવી છે.
હવે વાડી આવી આટલું થઈ ગયું.
આરા રા રા રા, આમ તો જુઓ કેટલી માંડવી, આ બધી દિવાલ ફાડી નાખી એમાં જ કવો જુઓ તો અત્યારે 5 ફૂટ ઓછો થઈ ગયો, નકર અહીંયા ઠેઠ હતું માથે પાણી, અહીંયા ઉપરથી એટલું પાણી હતું.
હવે આય છે હતું ચલો કાંઈ વહી ગયું જો આય છે કટકો અહીંથી પડી ગયો.
આ જુઓ ની માંડવી આમાં, આમ તો જો બવા કવામાં માંડવી તો જવો અરે અરે એ આખો કવો ભરાઈ ગયો માંડવીનો.
એમાં હું કરવું ખેડૂતોને?
આમાં શું કરવું ખેડૂતનું પાક અત્યારે કેવો બગડે છે.
હા માલો હજી જોવો તો ખરા.
કપાસ કપાસ
હાલો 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 આમ હાલો ભાઈ, આમ હાલો. ગતનભાઈ કહે છે આમ હાલો.
હવે સપલા બપલા કાઢી નાખ્યો.
સપલા કાઢીને આપણે ગારામાં જવું છે એવું છે.
અહીંથી તમે વીણી જવો અહીંયા તગારું ભરી આપડી
ક્યાંથી? એટલે હા, તો હવે આપણે માંડવી લગભગ ભગવાન વીણવા નહીં દે એવું લાગે છે.
સપલા કાઢ નાખો લાલો.
એવું કરવું
હા,
હા,
તો તમે
એટલી તો વીણી આખડી આમાંથી ભેગું કરી કરી.
હા એટલી વીણી ખાલી. એ આ ખરપિયો મૂકજો.
આમાં હજી જો આવા ઢગલા ઢગલા.
આમાં જઈ લ્યો તમે, આમ જવો માંડવી જવો કેટલી તણાણી. ઓહો, કેવી સારી માંડવી પાછી.
તો આમાં જોવો જોવો આમ
આમ જવો, અરે આમ જવો તો ખરી એ માંડવી.
કેટલી કેટલી તણાઈ ગઈ.
આમાં શું કરવું, ખેડૂતોને ભાવે નથી આપતા.
આમ જવો, એક તો ભાવે નથી આપતા ને એમાં આ કુદરતનો કોપ જવો તમે, આમ જવો. ઓહો
ખેડૂતોને
હા, શું કરવું આ ખેડૂતો?
નાના માણસ આયા જુઓ.
ઓહો, હા હા.
સીની બોલ તો આખો ભરાઈ ગયો.
તો આમ જવો તમે, આમ જવો, આમ જવો, અમારા ખેડૂતની હાલત જવો તમે, આમ જવો, અમારા ખેડૂત જવો ગાંડો થઈ ગયો હાવ.
જો
શું કરે પણ આમાં એક તો બજારમાં ભાવ ન દે અને અહીંયા જવો તમે, આટલો બગડી ગયો બધું.
આ હજી જુઓ, આ બધું એક નહીં
આમ જવો માંડવી જવો, એ કેટલી કેટલી માંડવી એ.
તારે માંડવી છે
પકડી રાખો.
આમાં થોડીક વધી હતી એ લઈ લીધી અત્યારે. આમ જવો, આમાં ક્યાં હાથ આડો કરવા જાવ આખા ખેતરમાં, નકર એમ થાય કે અહીંયા છે તો આપણે અહીંયા એટલામાં રોકી દઈએ, પણ આમ આમ જવો આખા ખેતરમાં ચારે ફરતી માંડવી પડી.
ભેગું કઈ થાય. અને ઓલું તો આખું ખેતર બાકી છે.
જવો તમે, હજી માંડવી કાઢી રહ્યા અમે, જે પાલો હતો ને એટલી બીજી જે વીણા જ બાકી હતું ને આમ હતી એ બધી કાઢીને હજી ઘેરે પુગાડી.
અઠવાડિયું છું.
અહીંયા જવો હજી અડધી ઢાકેલી છે,
હજી માણા પાથરા એમને પીડ્યા હજી ઘણા ને
હજી ઘણા એને તો પાથરા પીડ્યા છે.
આપણે એમ બહુ વાંધો નથી, પણ આ જો
આપણે ઈ થોડી ઘણી હાસવી, પણ આમ જવો, આમ જવો, અરા રા રા એ અરે રા બહુ કરી એ.
તારે કોક જો અહીંયા જો આવી
આમ જવો તમે, હા હા હા, આવા ઘા તો કોણ સહન કરે હે ભાઈ?
ખેડૂત હોય એ સહન કરે,
કોણ સહન કરે આવા ઘા?
ખેડૂત જ કરે ને, બીજા કોઈનું કામ નહીં.
બીજા કોઈનું કામ નથી ભાઈ.
નકર તરત વિરોધ થવા મળે.
આમ જવો એટલી બધી નુકસાની કોણ ભોગવે?
વિરોધ તો થશે.
આમ જવો તમે, ખેડૂત સિવાય કોઈનું કામ નથી. કેટલી નુકસાની.
એ આમ જાય, આયા જો નદી જાય આખી પાણીની ઘોડે.
આમ જવો ચારે ફરતી. આવો કઈ કુદરતનો કોપ હોય, જે થોડું ઘણું વધવા દીધું તો ઈ નહીં, એમ ઈ લઈ લીધું. આમ જવો
હું કુદરતનું આપણે બગાડ્યું છે. ત્યાં જો માંડવી છે,
માંડવી જવો તમે, આમ જવો પથારા જ પડી હાવ.
અહીંયા હજી નદીની ઘોડે પાણી જાય, જવો તો ખરા.
આમાં કેટલી વહી ગઈ છે એ તો અલગ છે,
હજી બંધ નથી વરસાદ,
તોય ચાલુ ને ચાલુ ચાલુ, 24 કલાક નહીં વધી ગઈ.
24 કલાક થઈ. કાલ નો આવટાણે શું છે એક ધારો.
હા જવો તમે, આમ જવો
હાલ આમ
કેવા આવા ઘા લાગે આમાં.
કપાસ તો બગડી ગયો ઈ હાવ
જવો
શું કરે ખેડૂત?
જુઓ તમે.
કપાસ જોવો તો કપાસમાંય પૂરું થઈ ગયું. આમાં શું વધવા દીધું?
હા, નદીની ગોળે પાણી જાય.
આમાં ખેડૂતની વાહે શું વધે?
એમાં બસ સરકાર ભાવ ન આપે.
એમાંય સરકાર ભાવ ન આપે.
મને હું કરું?
હવે તો થોડું ઘણું વધ્યું છે, બાકી તો બધું લઈ લીધું કુદરતે.
જુઓ તમે,
આ ડુંગળી ગયો, આમાં શું છે હવે?
આમાં શું થઈ રહ્યું?
આમાંય ભાવ નથી, પણ ડુંગળી તો છે, પણ શું કામ નહીં. કાળો મહેશ કપા થઈ ગયો હાવ દોરા. એમાં હતું એ લઈ લીધું, કાંઈ વધવા ન દીધું. હા હા, આ કપાસમાં આટો મારવા આવ્યો. જુઓ તમે કપાસની હાલત જુઓ,
આમાં શું કરે ખેડૂત?
આમાં શું વધવા દીધું? આમ જુઓ,
એમાંય કઈ વધવા નથી દીધું.
કપાસનું પૂરું હાવ.
હવે દીધું છે આપણે બધું.
કપા હે વીણવાનો બાકી,
અહીંયા પાણી જુઓ.
આનોય ભાવ નહીં. આ લઈ લીધું. હવે આમાં વધ્યું હું પાંચ પાંચ ઝીંડવા વધ્યા, બીજું બધું આમ જુઓ કાળું મહેશ.
હા, અહીંયા જુઓ
જુઓ તમે પાણી પીરા.
કેમ જાય છે અહીંયા.
આમ જુઓ, આમ તો જુઓ હાલત જુઓ, અત્યારે ખેડૂતની હાલત શું કરી દીધી. આમ જુઓ, અરે અરે
આ મગે જુઓ અહીંયા તમે વાવ્યા તો થોડા થોડા ઈ હાવ ગયા.
ગયા. આમ જુઓ, અમારા આ ભાઈને કોરું રહેવું નથી ગોઠતું. જુઓ એટલી બળતરા એટલી થાય.
તો શું બધાને પેલા વાડીએ આવ્યો.
હા, બધાની પેલા વાડીએ આવી ગયો જાગીને.
જુઓ તમે, આમાં શું કરી લેવું?
આમ જુઓ તમે, આમ જુઓ,
આમ જુઓ ની કેમ પાણી આવે.
પાણી તો આવે, પણ આ કઈ વરસાદની રીત કહેવાય? કેટલો વરસાદ પડે છે, બધું લઈ જ લેવું છે, બધું લઈ જ લેવું છે ભાઈ.
આડો પડી જાય તોય ભેગું લે. શું આપણે કરવાનું?
થોડુંક વધવા દીધું ને એ લઈ લેવું, એવો વિચાર હોય ને.
જો શું કરી લેવું.
જુઓ તમે આ મગ જુઓ પૂરા કરી દીધા, એ બહુ કરી એ.
વરસાદ હજી જાય નો હમીને.
અને વરસાદ તો હજી બંધ થવાનું નામ જ નથી લેતો. એ એક મિનિટ બંધ નથી થતો, સલૂન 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 સલૂન.
જાણે ચોમાસું કેમ આવી ગયું?
હા,
હા, માવઠા એટલા છે.
તો આમાં તો કેટલી ઉપાધિ થાય. અમારે નાના નાના ટાબરિયા આમ જુઓ. હું કેવું ભાઈ, બે શબ્દ બોલો કાંક, બે શબ્દ બોલો ખેડૂત વિશે. આમ જુઓ,
આમાં શું કરી લેવું?
આમાં જો આ માંડવી આખી ઓલી તણાઈ ગઈ.
તણાઈ ગઈ એ તો વાત છે. હવે શું કરવું આમાં?
હવે કરવું હું?
આ ઘા સહન નથી થતા. આમ જુઓ, આ જોઈને તો કેટલી બળતરાવું થતી હોય.
અડધી તો નદીમાં વહી ગઈ કવામાં.
અડધી તો નદીમાં વહી ગઈ પાણીમાં તણાઈને.
નકરી માંડવી તૂટી જ ગઈ હતી. પેલા વરસાદ પડ્યો ને એના કારણે આ બધી માંડવી એટલી તૂટી હતી ખેતરોમાં. તો અત્યારે વીણવાનો સમય આવ્યો તો અત્યારે બધી તાણી લીધી, કાંઈ ન વધવા દીધું.
હવે શું કરવું?
આમ જો
તમે શું કરો?
હવે આ માંડવી થોડી
દાડિયા થતા નથી, નકરે વીણાઈ જાય.
આમાં દાડિયા નથી વીણવાના થતા. અત્યારે બધાને એક હારે થઈ ગયું ભેગું.
હજી ઓલા પડામાં જુઓ તમે.
હજી ઓલા પડામાં જવો, ખળું જવો, અમારું ખળું હજી એમનામ પડ્યું.
ગોઠણ ગોઠણ સુધી તો ગોતી જાય છે.
આ કઈ વરસાદ કહેવાય? આ વરસાદની રીત કહેવાય કઈ?
ઠીક છે કાંઈ.
આમ જવો, આમાં હાલવું કેમ?
આમ જુઓ.
જવો તમે, અમારા ભાઈ ખૂટી ગયા. જવો,
મણ મણ તૂટી જાય.
જોજો હો, અહીંયા ટ્રેક્ટર નો બોલાવવું પડે તમને ખેંચવા, નકર ઈ રહે ને તમે રહો, બધું આમાં ખૂટી જાય.
હા હો.
અરે અરે અરે, હા હા હા,
અરે અરે,
તો અડધો પાલો ઢાંચ્યો ને અડધો પલ્યો ને એવું બધું છું. જવો તમે
એટલે આમ નકરી માંડવી જ પડી તો શું કરવું?
આ અરે અરે, આમ જો, આમ જો, એ
ત્યારે જાય. આયા જો ઢેક સારું ભરાઈ જાય.
કેટલી માંડવી તણાઈ ગઈ.
આમ જો અહીંથી કેમ નદીને ભળે પાડે.
આમ જો, સારે પતિ. હું
આ પાણી જુઓ તમે.
આમ પાણી તો ઠીક, પણ આમ જો માંડવી સારે પતિ જ્યાં જોઈને આમ જોવો જાય જોઈ
આયા જુઓ, આયા જુઓ. ઉઠીને આવ્યા ત્યાં તો હવાર હવારમાં
પાળા સડી ગયા. એ માંડવી આ બધી વીણા તો તણાઈ ગયું. આમ જોવો, હારી હારી માંડવીમાં કાંઈ ઘટે નહીં, એક નંબર સુપર માંડવી.
હેલમ સેલમ થઈ ગયું છે.
એ કેટલી તણાઈ ગઈ, એ બધી વહી ગઈ.
હા, હજી તણાઈને આવે જ છે જો.
હા,
તો તો ફૂટી ગઈ ગયું પાણી.
ચારે ફરતી આમ વાડમાં ઓળ પડી ગયા માંડવી ના. હેલા જોતો ખરો, કેટલું દુઃખ થાય હે?
દુઃખ તો થાય ને.
થાય ને કેટલું. આમ જવો, પાણી પાણી,
છત્રી લેવાની સાઈડ ને
છત્રી લેવાની પૈ ન રહેવા દીધી, એટલું પાણી આવે. ઓહો, આમ જવો, કવામાં પાણી આવે માથેથી, ખેતરમાંથી. આમ જવો, માંડવી આવે.
માંડવી આવે જુઓ તમે.
આમ જવો,
આમ છે દૂર રહેજો, પડે જવું.
પેલા પાણી ઉતરી ગયું તું, ચડ્યું તું અહીંયા સુધી છે, આ માંડવી પડી ત્યાં સુધી. જવો ઠેઠ દેખાડા.
પાછું થઈ ગયું તો.
અને પાછું કવામાં હજી પાણી આવે છે, ઉતરી ગયું ને પાછું આવવા માંડ્યું. એમ જવો, કેટલો ભરવો છે કવો, આખો તો ભરાઈ ગયો છે, હવે શું છે?
હજી ભરે.
બરોબર ને? તો તમને હવે વરસાદ કોરું રહેવું ગોઠતું નથી એવું છે ને?
હા, ઉપાધિ થાય ને હવે એટલી માંડવી જ પડી ગયા જોવો.
ઉપાધિ થાય ને? અરે અરે, બહુ કરી. આમાં કોને ઉપાધિ ન થતી હોય?
હા એમ સાચી વાત.
ખેડૂને જ થાય ભાઈ, થાય ને ભાઈ?
હા એમ ખેડૂતને જ થાય.
કોને ઉપાધિ થાય? ખેડૂને જ થાય.
ખેડૂત નથી થાય.
બીજે
પાણી આખો.
આમ જોવો, પાણી આખું કવામાં આવે પોતે, આખા ખેતરમાંથી કવામાં આવે. તો તમે આ વંડિયું પડી ગયું, કવાની ફરતી હતી દિવાલ ઈ પાળાઈ, એટલું પ્રેશર થઈ ગયું.
એટલું પાણીનું પ્રેશર.
આમાં બીજા કોઈને કઈ ફેર પડે નહીં, ખેડૂત સિવાય.
નહીં.
ખેડૂત સિવાય.
તો ચલીએ હવે ઘરે જાતે હે.
હું આમ તો પલ્લી ગયો.
ઘરે જઈએ હવે. અને અમારા ભાઈ શું કહે છે? શું છું ભાઈ?
પલ્લી ગયો.
પલ્લી ગયા આખા. તો હાલો, હવે આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી દઈએ હવે.
તો આજનો વિડીયો આપણે આઈને પૂરો કરી દઈએ.
મળીએ બીજા વિડીયો.
મળીએ બીજા વિડીયો પાર્ટ 2.